હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા વિડીયો અને વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો મિત્રો, સરસ મજાનું તમારી આટો તમારા ફાયદા માટે એક મસ્ત મજાનો વ્લોગ લઈને આવ્યો છું આજે. કારણ કે આજે આપણે કોઈ લોકેશન કે કોઈ એક્સપ્લોર નથી કરવાની જગ્યા, કારણ કે આપણે એક જ વસ્તુ તમારા ફાયદા માટે અને તમારા મસ્ત મજાના શું કહેવાય નુકસાન ક્યાંય ન થાય ને તમારે બચવા માટે તમારું લઈને આવ્યો છું. બુટેશ્વરી ફર્નિચર મિત્રો, dhokadva ગામમાં આવેલું છે. આમ જાઓ તો મિત્રો Bediya road ઉપર આવેલું છે બુટેશ્વરી ફર્નિચર મિત્રો. તો મુલાકાત લેવા આવ્યા છે સ્પેશિયલ. અને જો ખુરશી બહાર પીડ્યું છે, અંદર લઈ આવો આપણે વિજયભાઈ.
Bediya bypass road.
હા શેઠ, રામ રામ. તો મિત્રો સ્પેશિયલ શેઠ કૌશિકભાઈ નામ છે, બુટેશ્વરી ફર્નિચર અને Bediya road ઉપર આવેલું છે.
હા, બેડિયા બાયપાસ.
અને સ્પેશિયલ તમારું નુકસાનથી તમને બતાવવા અને સારી વસ્તુ અને સરસ ક્વોલિટીની વસ્તુ તમારા માટે લઈને આવી ગયો છું આજે. અને શેઠ, આપણી પાસે શું પેલા વસ્તુ છે એ કહી દો આપણે.
આપણી પાસે દીકરીનું દેવાની ટોટલ આઈટમ, ટોટલ કરિયાવર એ ટુ ઝેડ, ટોટલ દીકરીને જે પણ તમારે સામાન દેવો હોય, કબાટ છે, બાજુ, પાટલા, ટીપાઈ, ખુરશી, મતલબ કે અનગિનત વસ્તુ છે. ટોટલ વસ્તુ આઈટમ આપણી પાસે મળી જાય. પ્લસ મેન્યુફેક્ચરિંગ પોતાનું છે, રેડીમેડ જોતું હોય તો રેડીમેડ મળી જાય. ટોટલ આઈટમ તમને મળી જાય.
અને મિત્રો, કેટલા વર્ષથી શેઠ આપણે તમે?
આવો આપણે ચાર વર્ષથી અત્યારે તો હાલમાં છે.
ચાર વર્ષથી કોઈ કારીગર નહીં, શેઠ એકલા હો, એકલા ભલા.
હા,
અને આ વ્યા અંદર આપણે ઊભી તેજુરી, આડા કબાટ, પછી શું કહેવાય આપણે આ પેટી, પેટી સેટી છે હો.
આ કબાટ, આ પેટી છે, જો
પેટી સેટી આ રેડીમેડ છે, આ રેડીમેડ વસ્તુ છે.
આ રેડીમેડ વસ્તુ છે. આ પતરાની ટોટલ આઈટમ વસ્તુ આ પતરામાં બનાવેલી. આ ક્વોલિટી આપણે બનાવીએ, થોડુંક યુનિક બનાવીએ, જેમાં ટોટલ પાઇપ યુઝ થાય, એટલે તમારે બેન્ડ થવું, વળવું, તૂટવું, ફૂટવું એ કોઈ કમ્પ્લેન ભવિષ્યમાં તમારે આવે જ નહીં. આ લોકલ આઈટમ છે તો પણ આમાં અમે વોરંટી આપીએ છીએ. તમારી પોતાની આઈટમ, અમારી પોતાની આઈટમમાં તો અલગ જ વસ્તુ, અલગ જ વોરંટી, દસ વર્ષ, વીસ વર્ષ જેવી તમે આઈટમ લ્યો પછી બનાવડાવો એ ટાઈપ છે.
તેમ છતાં વોરંટી.
આ બધું હાઈ ક્વોલિટી ગેલ્વેનાઇઝ છે, પ્યોર અઢાર ગેજમાં બનાવેલું છે. હાઇડ્રોલિક સિસ્ટમ આવે, પ્લસ હેડબોક્સ છે, ગેલ્વેનાઇઝમાં હેડબોક્સ. ભૂસાની વસ્તુ વાપરી વાપરીને તમે કંટાળી જાય છે. આ તમને પ્યોર ગેલ્વેનાઇઝમાં હેડબોક્સ યુઝ કરેલું છે. આ માર્કેટમાં ક્યાંય તમને મળી જાય તો આ તમને ફ્રી ફ્રીમાં દઈ દઉં.
ન હોય.
અમારી પોતાની વસ્તુ છે, પોતાની આઈટમ અમે પોતે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ.
ઓહો હો,
હેડબોક્સ એટલે મતલબ કે તમે જોઈ લો, ભૂસામાં જ આ વસ્તુ આવે છે. એ આપણે પ્યોર ગેલ્વેનાઇઝમાં આપણે બનાવેલું છે. જો વસ્તુ
આ એક મને બહુ ગમ્યું છે.
હા હા, શું
આ એક મને બહુ ગમ્યું. આમાં કાંઈ વજન નહીં ઉપાડવાનો વાળી જાવ.
પ્યોર હાઇડ્રોલિક વસ્તુ આપણી
જો આમ જો, અહીંયા જો હાઇડ્રોનિક વસ્તુ છે. અહીંયા તમે આમ કરો એટલે હેઠે પડી જાય ને આમ કરો એટલે એને હેઠે ઉપર વહી આવે. જો કેમ બાકી વસ્તુ જો હે.
હાઇડ્રોલિક વસ્તુ.
અને પાછી તમારા મેન્યુફેક્ચરિંગમાં કેટલા વર્ષની ગેરંટી એ તો કહેજો.
વીસ વર્ષની ગેરંટી વસ્તુમાં તમારે વીસ વર્ષની ગેરંટી. કાટ લાગે તો પીસ પાછું ફેંકી દેવાનું તમારે.
વીસ વર્ષની ગેરંટી એટલે વીસ વર્ષ સુધી તમારી દીકરીને કોઈ પણ જાતનું કાંઈ ટેન્શન નહીં. આડી પલાય અને ગુસાવળી લાવો એટલે ઘડીક અહીંયા ટીપા પડે, હવે તો પાછા સ્લેપ એવા થઈ જશે.
હા હા, ટીપા તમારે અત્યારે તો
હે, ટીપા પડે એટલે ઘડીક અહીંયા ફેરવવાની ઘરમાં, ઘડીક અહીંયા ફેરવવાની.
આ પ્યોર ગેલ્વેનાઇઝ છે અને એમાંથી તમારે એટલી તમારી સુવિધા નથી કે તમે વસ્તુ દીકરીને એવી મોંઘી આપી શકો, તો આપણું લોખંડમાં મેન્યુફેક્ચરિંગ છે, પ્લસ થોડુંક સસ્તું અને સારું. રેડીમેડ બેડમાં અને આપણી પોતાની બેડમાં ઘણો ડિફરન્ટ આવશે. આ ક્વોલિટીમાં તમારે ઢાંકણું પ્યોર લોખંડની ફ્રેમિંગ આવશે, ફર્ટિકલ ફ્રેમિંગ આવશે, પ્લસ એમાં લોખંડના સપોર્ટ ઊભા આવશે, પતરાના નહીં. રેડીમેડ બેડમાં પતરાના સપોર્ટ આવે, આપણા બેડમાં પ્યોર ફ્રેમિંગ સાથે આવે, આઈટમ ફ્રેમિંગ.
આપણે પેલો જે ઓલો રેડીમેડ જોયો તો આ ઈ જ છે એમ ને? આપણે આ તમારું ઘરનું મેન્યુફેક્ચરિંગ.
આપણે પોતાનું છે તો આમાં સિસ્ટમ ચેન્જ થઈ છે. વસ્તુ તમારે બેન્ડ મારવાની વસ્તુ જ નથી આવતી ક્યારે ભવિષ્યમાં, તમારે પતરું વસ્તુ નથી એવું છે, સમજ્યા? પછી આ તમને કાચું પ્યોર આપણું છે એટલે અમે બતાવીએ છીએ. તો પછી કલર મારવાની સિસ્ટમ અલગ છે, પાવડર કોટિંગ અલગ છે, અલગ અલગ ક્વોલિટીમાં અલગ અલગ વસ્તુ મળી જાય તમને.
અને ઓર્ડરમાં જે આપણે કલર કે ઈ કલર ઉપર મારી દેવાનો ને.
જે તમે જે તમે કલર કયો એ તમને કલર, જેમ કે આ પ્લેન છે, પછી એમાં ડિઝાઇન અલગ અલગ વેરાયટી આવે, વ્હાઈટ આવે, કોફી આવે, જે તમે કહો ને એ ટાઈપનું તમારે વસ્તુ મળી જશે.
અને અહીંયા જો જો મિત્રો ટીપાઈ પણ છે સરસ મજાની. કેમ છે?
હા, ટીપાય છે. આ તમારે સ્ટીલમાં આવશે પ્યોર. આમાં તમે જેવી ડિઝાઇન કયો, અલગ અલગ વેરાયટીમાં અલગ અલગ વસ્તુ તમને મળી જાય.
આ તો કાચ છે ને, કાચ.
હા, એ પ્યોર કાચ છે. કાચમાં તમારે ડિઝાઇન અલગ અલગ તમારે જેવી કરવી હોય ને એ ટાઈપની તમારે ડિઝાઇન થઈ જશે. પ્લસ છે તમારે ઊભા કબાટું છે, ઇટાલિયન મોડલ છે, આ સાદા મોડલ છે નીચી રેન્જના. આ ઇટાલિયન મોડલ છે, ઉપર મોટી ક્રોકોડાઇલ કલર કહેવાય અને ક્રોકોડાઇલ પાવડર કોટિંગ કલર આવે. તમારે દરવાજા ક્યારે તમારે આમાં તમારે કાટની શક્યતા આવતી નથી, પ્યોર ક્વોલિટી વસ્તુ છે. ડબલ ડ્રેસિંગ આવે. જો
વાહ
આ તૈયાર થવા માટે, પ્લસ બંગડીનું સ્ટેન્ડ આવી જાય, આમાં પાવડર લિપસ્ટિક મૂકવાનું ખાનું આવી જાય. જેમ કે અહીંયા તમે પાવડર લિપસ્ટિક આ છે તે છે ગમે એ વસ્તુ, આ તમારે દીકરીને તૈયાર થવાની વસ્તુ છે. પ્લસ આ પાછું બંધ કરી દો એટલે તમારે બંધ, પછી પાછો તમારે કબાટ આખો ખુલી જાય, નીચે ડબલ ડોર આવી જાય, ડબલ તિજોરી આવી જશે, આ ડ્રોવર આવી જાય.
વાહ વાહ, અરે અરે.
ડ્રોવરની અંદર અલગથી તમારે ખાનું યુઝ કરી શકો, તમારે દાગીનો અંદર મૂકવો હોય તો તમારે મુકાઈ જાય.
અને બબે ત્રણ ત્રણ તો ત્રિજોરી જોવે, બે નીચે છે, એક અહીંયા તિજોરી.
કપડાં મૂકવાનું સ્ટેન્ડ આ બાજુ અહીંયાથી આવી જાય.
વાહ વાહ.
ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નથી કરતા. જે તમે કહો એવું વસ્તુ તમને બનાવી આપવામાં આવે છે. આમાં તમારે સીએનસી કટિંગ કરવું હોય સીએનસી કટિંગ થઈ જાય, ટોટલ આઇટમ તમને મળી જાય. આવો તમને સીએનસી કટિંગ બતાવો. આમાં પણ ડબલ ડ્રેસિંગ, તમારે દીકરીનું કોઈ પણ સામાન અહીંયા મૂકવો હોય તો મુકાઈ જાય, બરાબર.
મતલબમાં ઈ જ છે આપણે, પણ અહીંયા જો આ કરેલું છે કટિંગ ડીઝ
આ સીએનસી કટિંગ છે, આની અંદર તમારે કાચ આવી જાય, નારિયેલી ટાઈપનું સીએનસી કટિંગ આવી જાય. હું તમને બીજું સીએનસી બતાવું. આ તમે જુઓ, થ્રી ડોર કબાટ,
three door.
Italian model three door કબાટ, સેમ ટુ ડોર એ પ્રમાણે આ થ્રી ડોર.
હમ હમ
આમાં તમને સીએનસી કટિંગ હજી હેવી ક્વોલિટીમાં બતાવું. આવો,
હા, ગાદા છે તો ગાદી હેવી ક્વોલિટીનું છે હો પાછું. જુઓ, એવું તેવું નથી, નબળી ક્વોલિટીની વસ્તુ. મુલાકાત કરો જલ્દીથી એક વખત બુટેશ્વરી ફર્નિચર dhokadva.
C N C cutting normal, અંદરથી કાચ આવી જશે અને સીએનસી કટિંગ નોર્મલ. એ જ થ્રી ડોરમાં સીએનસી કટિંગ છે. આમાં અલગ અલગ મોડલ આવે, કસ્ટમરની જે ડિઝાઇન કયો એ પ્રમાણે.
ટીપાઈ છે આપણે, પ્લાયની છે
પ્લાયની ટીપાયું છે, જે તમે કહો નીચી રેન્જમાં, ઉપર રેન્જમાં, બાજોટ, પાટલા, હેવી ક્વોલિટી, નીચી ક્વોલિટી, જે તમે કહો એ પ્રમાણે તમને વસ્તુ મળી જાય અલગ અલગ.
આપણે આ બાજુ. હા
પછી આ આડા કબાટ છે તમારે.
હા
આડા કબાટમાં અહીંયા આડા કબાટની જ અમારે વેલ્યુ વધારે હોય. આમાં ફાઈવ ડોર આવે, સિક્સ ડોર આવે, અલગ અલગ બધું આવે. તમને આગળ બતાવું, જે અમારું મેન્યુફેક્ચરિંગ છે ને એમાં તમને બતાવું. વેરાયટી છે, તમને પછી તમને ડિટેલમાં સમજાવું. પછી આ આપણે ફાઈવ ડોર કબાટ છે.
હા,
આ ફાઈવ ડોર કબાટ છે.
વાહ,
ઘણા લોકોને થોડીક વધારે સુવિધા જોતી હોય, ગાદલા ગોદરા ભરવા માટે ઊભા કબાટમાં નથી આવતું, એના માટે અહીંયા તમારે ગાદલા ગોદરા ભરવાનું સ્પેશિયલ જગ્યા મળી જાય, ખાનું મળી જાય તમને.
ખાનું સ્પેશિયલ ખાનું મળી જાય અને ઉપર તમારા કવ શું કે કપડા છે વગેરે રહી જાય.
આમાં તમારે કપડાં મૂકવાનું સ્ટેન્ડ આવી જાય. આમાંય સેમ વસ્તુ છે, તમારે ખાનું આવી જાય, અંદરથી ખાનું આવી જાય. આ તિજોરી છે, તિજોરીની અંદર એ તિજોરી આવી જશે. તમારે કોઈ પણ વસ્તુ અંદર તમારે મૂકવી હોય તો તિજોરીની અંદર તિજોરી આવી જશે. ઘણી આઈટમ આવે છે, તમે રૂબરૂ મુલાકાત લ્યો તો તમને અમે સમજાવીએ તમારે શું વસ્તુ લેવી છે. ડિઝાઇન અલગ અલગ તમારે જે પણ કરવી હોય, આ છે, આ છે, હાજર સ્ટોકમાં અવેલેબલ જ છે વસ્તુ. એની ટાઈમ તમે આવો. એ પોતાના આડા કબાટની મેન્યુફેક્ચરિંગ છે. આ કબાટ તમને ક્યાંય મળે તો તમે કયો એ હારી જાય. આપણે આપણા એરિયામાં આ વસ્તુ તમને નહીં મળે. આડા કબાટમાં પ્લસ ડબલ ડ્રેસિંગ.
વાહ,
આ વસ્તુ તમને મળી જાય તો તમારો કબાટ તમને ફ્રીમાં આપી દેવામાં આવશે અમારા એરિયામાં. જો ડબલ ડ્રેસિંગ આવશે આમાં. કંઈ પણ વસ્તુ તમારે બંગડી બંગડી આ તે મૂકવું હોય તો તમારે મુકાઈ જાય, બરાબર?
મળે તોય મિત્રો આવું ન મળે. જો કેમ પણ
આવું ન મળે. આ પ્યોર ગેલ્વેનાઇઝ છે, ગેલ્વેનાઇઝ, પ્યોર ગેલ્વેનાઇઝ છે. આ તમારે આમાં પાણી બાણી અડે, કાટ લાગવાની કોઈ શક્યતા રહેતી નથી. આ કબાટમાં વીસ વર્ષની કાચની ગેરંટી આવે છે. ફાઈવ ડોર કબાટ આવે, આમાં અલગ અલગ વસ્તુ આવે, બધું બતાવું તમને આગળ. આ બધી બેડમાં ડિઝાઇનો છે, વેરાયટી છે, સ્ટેપ બાય સ્ટેપ છોકરીઓને જે ટાઈપની ડિઝાઇન ગમતી હોય એ ટાઈપની તમારે ડિઝાઇનો આમાં આવી જાય, બરાબર?
મલ્ટી ડિઝાઇન છે મિત્રો. જો
મલ્ટી ડિઝાઇન જો આ આ અમારું મેન્યુફેક્ચરિંગ છે. કોઈ પણ વસ્તુ અમુક તૈયાર થઈ ગઈ હોય પછી જે કસ્ટમર કે જેવી ડિમાન્ડ હોય એ ટાઈપના અમે આમાં કલર મારીએ.
આ આપણે અનાજની પેટી લાગે છે તો
આ ના ના આ છે આપણે ગાદલા ગોદરા ભરવા માટે સ્પેશિયલ પેટી છે.
હા,
ગામડામાં આ વસ્તુ બહુ હાલે છે, ડિમાન્ડ છે આની. એ પ્રમાણે આપણે જેવી તમે ડિઝાઇન કહો, સીધી સીધી નામ છે, ગણપતિ છે, મોર છે, જે પણ તમે કહો એ ટાઈપની વેરાયટી, પ્લસ તમારે ક્વોલિટી બ્રાન્ડેડ વસ્તુ
બધા એમ કે વયું ગયું પણ નથી ગયું, આજ જૂનું છે ભાઈ, જૂનવાડી એમને જ છે ભાઈ.
હજી એમને જ છે. આ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ આપણે નથી કરતા. જે કયો તમે, આ બધું કાચું મટીરિયલ પડ્યું છે, આ બધું અમારે બનાવટનું. આવો તમને આગળ બતાવું છે.
મજબૂતાઈ એવી છે ભાઈ, કઈ ઘટે નહીં. અને આ છે શેઠનું વેરહાઉસ છે, જ્યાં તમામ વસ્તુ બને છે. અને અત્યારે જો કે કામ ચાલુ જ હતું.
આ બધું લોકર છે, હેવી લોકર. પ્લસ તમારે કોઈ પણ દાગીનો એવો હોય કે તમારે તો અંદરમાં અંદર ખાનું આવી જાય, સેફ્ટી ખાનું કહેવાય.
વાહ,
લોક થઈ જશે,
લાઈટ કરવી છે ઉપર કેમેરામાં લાઈટ
અંદર તમારે ટેજોરી આવી જશે.
દેખા સારું
જો ડીપ ઘણી આવશે તમારે અંદર ગાદલા ગોદડા, તમારે જેટલું લગ્નનો કોઈ પણ સામાન હોય તો તમે આમાં મૂકી શકો. ઘણી વેરાયટી આવે, તમે કયો એ ટાઈપનું અમે બનાવી દઈએ, તમને અનુકૂળ લાગે એ ટાઈપનું. ખાના છે, આડાવડું કોઈ પણ ડિઝાઇન કરવી છે, કલર ક્વોલિટીમાં તમારે કોઈ પણ કરવું હોય તો આ મારું બધું મેન્યુફેક્ચરિંગ છે, કામ ચાલુ છે. કયો તમે એ પ્રમાણે અમે બધું બનાવતા હોઈએ. આવો આવો છે. આ કાચું મટીરિયલ છે, આમાં પછી કલર થાય. અહીંયા જ બધું કલર જુઓ, કમ્પ્રેસર ને બધું તમે તમારી સામે જ છે. કોઈ પણ વસ્તુ હોય, આ કબાટના દરવાજા છે, આ કામ ચાલુ જ છે, એ પ્રમાણે બધું હોય. આ આ આ હોલસેલિંગ કરીએ છીએ અને રિટેલિંગ કરીએ છીએ. તમે જ્યારે તમને અનુકૂળ લાગે કે ક્વોન્ટિટી માલ લેવો છે તો તમે રૂબરૂ આવો. જો આ બધું આ અલગ અલગ વસ્તુ છે, કાચો માલ પડ્યો છે, કલર મારેલો, પાડો કટિંગ કરવો પાડો કટિંગ, આ હોલસેલની વસ્તુ છે. રિટેલમાં જેમ તમને સિંગલ પીસ લેવું હોય તો સિંગલ ને હોલસેલમાં લેવું હોય તો હોલસેલ.
તો મિત્રો, જલ્દીથી મુલાકાત કરો અને શેઠે કીધું એમ રૂબરૂ મુલાકાત લેશો તો તમને વધુ ડિટેલમાં સમજાવી શકશે અને ભાવતાલમાં પણ વ્યવસ્થિત થઈ જાય છે. આપણો વિડીયો અને રીલ રીલ રિટર્ન આપેલી છે જેપી ચૌહાણ ઓફિશિયલમાં, અને એમાં તો સરસ મજાનું તમને ઇન્ટિરિયર બતાવવામાં આવ્યું છે અને આ ફૂલ વ્લોગ ડિટેલમાં વ્લોગ તમને ડિટેલમાં વસ્તુ બતાવી છે. અને રીલ અને વિડીયો આપણો જ્યાં દેખાડશો તો આપણે ડિસ્કાઉન્ટ પણ આપી દઈએ શેઠ, અને રૂબરૂ મુલાકાત લેશો તો વધુ મજા આવશે. અને ક્વોલિટીમાં તો કોમ્પ્રોમાઇઝ કરતા જ નથી શેઠ, કેમ?
નહીં નહીં, ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં. તમે કયો એવું બનાવી દઈએ, પણ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં. ક્વોલિટી બસ.
અને તમારી રેન્જમાં બની જશે પાછું તો, કેમ?
હા, તમે કયો એ ટાઈપનું વસ્તુ રિઝનેબલથી લઈને હાઈ ક્વોલિટી બધી.
અને તમારે કોઈ પણ જાતની ડિટેલ્સ જોતી હોય તો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે ને અહીંયા પણ નંબર આવી જશે.
Dhokadva Bediya bypass.
Dhokadva Bediya bypass આગળ જાવ તો તુલસી શ્યામનું નાકું પણ પડે છે, કેમ છે?
હા હા, નાકાથી રાઈટ સાઈડ.
જમણી અને ડાબી સાઈડ બે સાઈડ બુટેશ્વરી ફર્નિચર ધોકડવાની દુકાન નામની દુકાન છે. નામની ભૂલતા મિત્રો, નામ ખાસ યાદ રાખજો, બુટેશ્વરી ફર્નિચર ધોકડવા. તો જલ્દીથી મુલાકાત કરો બુટેશ્વરી ફર્નિચર ધોકડવા.